વિરમગામમાં પાણી પીવા માટે ઉતરી. ચડવાના સમયે અને ટ્રેન એકદમ ફાસ્ટ થઈ ગઈ અને મારો પગ લપસી ગયો અને તરત જ નીચે પડી ગઈ. એ પછી મને ટ્રેન મારા ઉપરથી ગઈ એ પણ મેં જોઈ છે. અત્યારે મારું ગુજરાન હું મારી જાતે જ ચલાવી રહી છું. અત્યારે મને એ રીતનું છે કે જે ફ્રેન્ડોએ, મારા ફ્રેન્ડ જે નજીકના હતા, અત્યારે એવું ઈચ્છું છું કે મને વર્ક ફ્રોમ હોમ તમે ઘરે બેઠા કોઈ પણ આપી શકો છો. મેં સોફ્ટવેરમાં પણ કામ કરેલું છે, બેઝિક કોમ્પ્યુટર નોલેજ પણ છે મારી જોડે. એઝ અ સેલ્સ એક્ઝિક્યુટિવ પણ રહેલી છું, પણ મારી જોડે કોઈ સ્કિલ નથી. મેં બધી અલગ અલગ ફિલ્ડમાં કામ કરેલું છે. તો તમારી જોડે કોઈ એવું કંઈ કામ હોય કે જે હું ઘરે બેઠા કરી શકતી હોઉં અને તમે મને આપી શકતા હોય તો તમારો ઘણો ઘણો આભાર છે. છે કે જ્યારે કોઈ છોકરી જોડે આ રીતનો ઇન્સિડન્ટ થાય છે તો પ્લીઝ સલાહ ના આપશો, એને સપોર્ટ કરો, એની બહુ જરૂર. એટલું બધું ખરાબ ફીલ થયું ને કે યાર, એક પગ જ નથી, પણ લાઈફ ઇઝી નથી. જે
ટી સ્ટોલ કરીશ તો હું તમને મારા પાર્ટનર તરીકે લઈ લઈશ, કારણ કે મારે
એની જોડે નહીં બોલવાનું. ઇવન એને તો મારી ફ્રેન્ડોથી બી પ્રોબ્લેમ છે, ગર્લ ફ્રેન્ડ્સથી બી પ્રોબ્લેમ.
બધા લોકોને મળતી હોઉં છું, પણ આજે હું સ્પેશિયલ વ્યક્તિને મળવા આવી છું જેણે બી અકસ્માતમાં, ક્યારે અકસ્માત થયો તમારો?
મારો 3 મહિના પહેલા અકસ્માત થયો છે કહી શકાય.
અને તમારું નામ?
મારું નામ સોનલ ચૌહાણ છે. હું મેરિડ છું. મારો 6 વર્ષનો બાબો છે.
અચ્છા, તો હાલમાં તમારા ઘરમાં તમારું ફેમિલી તો નથી દેખ.
કોઈ જ નથી સપોર્ટમાં, કેમ કે મારે અને એની પહેલાં બી મારું સેપરેશન પીરિયડ ચાલતો હતો, એટલે મારા હસબન્ડ બી મને સપોર્ટેડ નથી. અત્યારે મારું ગુજરાન હું મારી જાતે જ ચલાવી રહી છું. અત્યારે મને એ રીતનું છે કે જે ફ્રેન્ડોએ, મારા ફ્રેન્ડ જે નજીકના હતા, એમણે અત્યાર સુધી મને જેટલી હેલ્પ કરી છે એ જ છે, એના સિવાયની કોઈ હેલ્પ નથી મારી જોડે.
તો તમારા મિત્રોએ બી તમને હેલ્પ કરી છે?
બહુ હેલ્પ કરી છે. મારા મિત્રો જ કામમાં આવ્યા છે. એકચ્યુઅલીમાં કહું ને તો મારા મધર ફાધર, મારા મધર હતા હોસ્પિટલમાં, એ રહ્યા છે મારી જોડે, પણ એ કે એકલી જ છું અહીંયા ગાડી, મારી જોડે કોઈ જ નથી અને હું મારું જે પણ ચલાવું છું એ મારી રીતે જ ચલાવું છું.
અચ્છા. મને અત્યાર સુધી એવું લાગતું હતું કે હું જ કશું નથી કરી શકતી અથવા મારે જ પ્રોબ્લેમ્સ છે, મારી સાથે જ આવું કેમ થયું? પણ હવે આમનું હજી તો 3 જ મહિના થયા છે અને આમની જેટલું તો હું કરી જ નથી શકતી. એ જાતે રસોઈ બનાવે છે, ઘરમાં એકલા રહે છે, વ્હીલચેર યુઝ કરી અને બધું કામ કરે છે. ઇવન આજે એમનો ઉપવાસ હતો, મતલબ કે ભજન ભક્તિ બી એટલી જ કરે છે. અને અચ્છા, અને કઈ રીતે?
ટ્રેન અકસ્માત થયો છે. એકચ્યુઅલીમાં હું ઇવેન્ટમાં જોબ કરતી હતી અને ત્યાંથી રિટર્ન આવતી હતી અમદાવાદ અને વિરમગામમાં પાણી પીવા માટે ઉતરી. ચડવાના સમયે એવું થયું કે મને ખ્યાલ જ ના રહ્યો, મારી ત્રણ ફ્રેન્ડો ચડી ગઈ અને જેવું મેં સીડી પર પગ મૂક્યો અને ટ્રેન એકદમ ફાસ્ટ થઈ ગઈ અને મારો પગ લપસી ગયો અને તરત જ નીચે પડી ગઈ. એ પછી મને કંઈ જ ખબર નથી મારો, પણ એ છતાં બી હું બેહોશ નથી થઈ ક્યાંય. એ છે કે હું ક્યાંય બેહોશ નથી. મેં મારો પગ કપાતા જોયો અને અડધો કલાક, કલાક તો હું ત્યાં ટ્રેનના પટરી ઉપર જ પડી રહી, કેમ કે બધાને એવું હોય ને કે આપણે પોલીસ કેસ થશે, આ થશે, કોઈ એમ્બ્યુલન્સ ના બોલાવે.
તો
અને વિરમગામ એકદમ વેરાડ છે, ત્યાં આગળ કોઈ જલ્દી તમને સપોર્ટ કરવા માટે કે કોઈ હેલ્પ કરવા માટે ઊભું ના થાય. પછી અડધો કલાક પછી મારી જોડે જેટલી છોકરીઓ હતી એમાંથી લગભગ છ એક છોકરીઓ જેવી તો બેભાન જ થઈ ગઈ હતી. ત્યાં આગળ જે મારી જોડે હતી ને ત્રણ, એ તો બેભાન થઈ ગઈ હતી, બીજી જે છોકરીઓ હતી ને એ પણ બેભાન થઈ ગઈ હતી.
પછી મને એમ્બ્યુલન્સમાં લઈ ગયા. એમ્બ્યુલન્સમાં બી મેં જાતે જ મારા ફેમિલીવાળાને, મારા હસબન્ડને, બધાને મેં જ જાતે ફોન કર્યો છે. પહેલાં મને વિરમગામની હોસ્પિટલમાં લઈ ગયા તો એ લોકોએ ના પાડી દીધી કે ભાઈ, અહીંયા ગાડી કેસ હાથમાં નહીં લઈએ.
હમ.
એ પછી મને સોલા સિવિલ લઈ ગયા, ત્યાં ના પાડી દીધી. પછી મને લગભગ 2 વાગ્યાની આસપાસ મને સિવિલમાં લઈને આવ્યા.
હમ.
એ પછી મારું બીપી બહુ હાઈ હતું, એટલે બીપી હાઈ હતું એટલે એ લોકોએ મને કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ આપી નહીં.
હમ.
લગભગ મારું બીપી નોર્મલ થતાં થતાં રાતના 10, 10:30 જેવું થયું હતું.
હમ.
રાતના 10, 10:30 વાગે મને ઓપરેશન થિયેટરમાં લીધી અને હું લગભગ સવારમાં 3, 3:30 વાગ્યાની આસપાસ ઓપરેશન થિયેટરમાંથી બહાર નીકળી છું.
તો પગ બચે એવી શક્યતા જ નથી?
કોઈ શક્ય નહીં, પગ તો ત્યાં જ ક્રશ થઈ ગયો હતો, હતો જ નહીં.
તો એટલે તમે ટ્રેનની અંદર જતા રહ્યા હતા?
અંદર જ જતી રહી હતી. અને લિટરલી મેં મારી ઉપરથી ટ્રેન જઈ રહી છે, એક તો એમાં એવું હતું કે છેલ્લો ડબ્બો હતો એટલા માટે બચવાની શક્યતા આટલી રહી નહીં, તો છેલ્લો ડબ્બો ના હોત તો લગભગ હું બચી પણ ના હોત. અને ટ્રેન મારા ઉપરથી ગઈ એ પણ મેં જોઈ છે.
તો સેમ અરુણિમા સિન્હા જેવું તમારું થોડું થોડું સિમિલર કેસમાં કહી શકો. ભગવાન પરીક્ષા લે તો બધી એક સાથે જ લે.
એક સાથે જ લઈ.
આજ એ રડે છે તો મને બી એવું ફીલ થાય છે કે હું એમની માટે કંઈ કરી શકું, હું બી એટલી કેપેબલ નથી, પણ હા, હું એવું ઈચ્છીશ કે આ વિડીયોના દ્વારા ઘણા બધા લોકો એમના માટે પ્રેયર્સ કરશે, બની શકે તો હેલ્પ બી કરશે, કે જેથી એમને જે ફીલ કરે છે ને એમાં બધા જ, જેમ મારી સાથે બધા છે એમ એમની સાથે બી બધા હોય. બીજું કંઈ તમે કહેવા માંગશો કે જે તમને લોકો સુધી પહોંચાડવું હોય?
એટલું જ છે કે જ્યારે કોઈ છોકરી જોડે આ રીતનો ઇન્સિડન્સ થાય છે તો પ્લીઝ સલાહ ના આપશો, એને સપોર્ટ કરો, એની બહુ જરૂર હોય છે. સલાહ તો એને એની ટાઈમ છોકરીઓને તો લગભગ બાળપણથી જ સલાહ તો મળતી જ હોય છે, પણ જ્યારે નીડ હોય છે સપોર્ટની તો તમે સપોર્ટ કરો. સલાહ આપવાની જરૂર નથી, સપોર્ટની જરૂર છે, તો પ્લીઝ સપોર્ટ કરો.
સપોર્ટની વાત તો એ છે કે જો આ પબ્લિકલી હવે તો મને એવું કોઈ પ્રોબ્લેમ છે નહીં, પણ સ્ટાર્ટિંગમાં મેં બી સહન કર્યું છે. તમે જેમ ડરો છો કે શોર્ટ્સ, તો ફેમિલીને પ્રોબ્લેમ નથી, પણ એટલીસ્ટ ઘણા બધાને બીજાને હોય, એટલે આપણું ફેમિલી આપણને કહેતું હોય, પણ એ થોડો ટાઈમ હોય, પછી જેવું તમને અત્યારે તમે એકલા રહો છો, કોઈ તમને હેલ્પ કરવા નથી આવતું, તો તમે શું પહેરો છો શું નહીં એમાં કોઈને બોલવાનો કંઈ હક છે જ નહીં. ચલો, મને લોકોએ ડોનેશન આપ્યું હતું અને મને લોકો સંભળાવે તો મારે સાંભળવું બી પડે, પણ એટલીસ્ટ તમને હજુ બી હું જોઈ શકું છું કે દિવ્યાંગ તરીકે મને બી આટલી બધી પ્રોબ્લેમ થાય છે કે રાત્રે કદાચ વોશરૂમ જવું હોય તો કેવી હાલત થાય તમારી?
વોશરૂમ જવું હોય, તમારે નાહવું હોય, તમારે એક તો સૌથી પહેલાં તો ઊભા ઊભા તમારે વાસણ ઘસવાના, રસોઈ બનાવવાની, પ્લસ તમારે કચરા પોતું કરવાના, એ બધું જ જે તમારું કરવાનું હોય છે, જે વસ્તુમાં તમને 5 કે 10 મિનિટ થતી હોય છે ને, એ વસ્તુમાં હવે તમને સીધો 1 કલાક થાય છે.
અને એ વસ્તુ તમને હવે રિયલાઇઝ થાય છે. જ્યારે હું હોસ્પિટલમાં હતી ને ત્યારે મને એ બધા જ જોતી હતી, કેમ કે કોઈનો હાથ નથી, કોઈનો પગ નથી, તો એટલું બધું ફીલ નહોતું થતું.
હમ. હમ. હમ.
બહાર નીકળ્યા પછી જ્યારે હું લોકોને જોઉં છું ને હવે, તો હવે મને એવું ફીલ થાય છે કે યાર, એકચ્યુઅલીમાં મેં કંઈક ગુમાવ્યું છે અને એની મને નીડ છે, એવું ફીલ થાય છે મને.
હમ. હમ. જ્યારે આપણે સાજા સારા હતા ને તો આપણને એવી કોઈ વેલ્યુ નથી કે આપણે બે પગ છે, આપણે ગાંડાની જેમ જ રખડતા હતા.
મને એવું લાગે છે કે જ્યારે આપણે જોયું બી નહીં હોય કે બે પગમાં કઈ જગ્યાએ આપણને વાગ્યું છે કે ધ્યાન પણ નથી આપ્યું હોય ત્યારે, અને હવે જ્યારે નથી ને તો એની અછત એટલી બધી લાગે છે કે યાર, એક પગ જ નથી પણ ઘણું બધું થઈ રહ્યું છે.
સાચી વાત છે. તો હવે તમને કેવું લાગે છે, એક પગ વગર તમે શું શું ફેસ કરો છો?
ઘણું બધું, ઘણું બધું.
લાઈફ બહુ ઈઝી છે ને? બધા મને કહે છે લાઈફ બહુ ઈઝી છે, દિવ્યાંગ તો થતા હોય બધા, તો શું ઈઝી છે?
અરે નથી, બિલકુલ નથી. જે લોકો એવું માને છે, અને હું ભગવાનને પ્રેયર કરું છું કે ભાઈ, કોઈ દુશ્મનને પણ આ સ્થિતિમાં ક્યારેય ના મૂકે, કેમ કે જે અમે લોકો જીવી રહ્યા છીએ ને ત્યારે હાલ મારું તો હજુ લગભગ 3 જ મહિના થયા છે. મને એકચ્યુઅલીમાં બહાર નીકળતા બી મને બીક લાગે છે. હું સ્ટેબલ રહી શકીશ, હું ઊભી રહી શકીશ? ક્યાંક બે સ્ટેપ બી ચડવાની આવે છે ને, કે બે સ્ટેપ બી મારે ચડવાના હોય છે, તો મારે પહેલાં તો રાહ જોવી પડે છે કે કોઈ, એક તો જેન્ટ્સને આપણે જલ્દી એટલું કરીએ નહીં, લેડીઝની રાહ જોવી પડે છે. એમાં લેડીઝ એક બાજુથી આમ ખભેથી પકડે, આ બાજુથી ખભે પકડે. મારે હમણાં બેંકમાં જવાનું થયું હતું, હું લગભગ 15 મિનિટ હું બેંકની બહાર ઊભી રહી છું કે કોઈ લેડીઝ આવે, મને હેલ્પ કરે, મને હેલ્પ કરી મને અંદર સુધી પહોંચાડે. મારે 15થી 20 મિનિટ ખાલી રાહ જોવી પડી. તો મને એટલું બધું ખરાબ ફીલ થયું ને કે યાર, એક પગ જ નથી, પણ લાઈફ ઇઝી નથી. જે લોકો એવું સમજી રહ્યા છે ને કે એક પગ નથી, આ તો બહુ સારી રીતે ફરે છે, બહુ ખુશ છે, આપણા જેવા લોકો જ જાણે છે, આપણને જ ખબર પડી રહી છે કે આપણે શું ગુમાવ્યું છે. એટલે લાઈફ બિલકુલ ઇઝી નથી. જે લોકોને એવું લાગે છે ને, તો પ્લીઝ હું એવું પ્રેયર કરું છું કે તમે એવું ના વિચારો કે અમે લોકો ઇઝીલી લાઈફ સર્વાઈવ કરી રહ્યા છે. અમને બહુ બહુ જ તકલીફ પડી રહી છે.
હજી તો તમારે 3 મહિના થયા છે મારા જેમ, હજુ જાજો સમય કાઢો, તમને ઘણા બધા લોકો જોવા મળશે, સારા ખરાબ. તમારા તો ઘણા બધા મિત્રોએ તમને હેલ્પ કરી ને, મારા તો જે લોકોએ હેલ્પ કરી છે એમાંથી 90% સારા લોકો છે, પણ જે 10% લોકો આપણને મળતા હોય ને,
એ તો દરેક દરેક જગ્યા પર મળવાના છે.
એ 10%માં ઘણા લોકો તો દાન માગેલું બી પાછું લેવા આવે છે, કારણ કે મેં સહન કર્યું છે. દાન આપીને કોઈને રડાવવું ને બહુ ખરાબ. એટલે હું તમને કહું છું ને કે દાન ત્યારે મને ખબર છે કે કેટલી બધી પ્રોબ્લેમ થાય.
બહુ જ.
પગ વગર ઘણીવાર ભૂલાઈ બી જાય, સ્ટેપ ચાલતા ચાલતા તો પડી જવાય.
અને ક્યારેક તો મને ઘણી વખત એવું થયું છે કે હું ભૂલી જાઉં છું કે મારા પગ નથી. આપણે પેલું ઘૂંટણ વાળીને બેસવાની આદત હોય છે ને, ઘણી વખત એવું થયું છે કે ઘૂંટણ વાળીને બેસવા જાઉં છું ને પડી જ જાઉં છું.
હમ. સાચી વાત.
ઊભી થાઉં છું ને તો મને એવું ખ્યાલ જ નથી રહેતો કે મારો પગ નથી, હું સ્ટેબલ રહી નથી શકતી. ઊભી થાઉં છું ને તો ક્યારેક ક્યારેક એવું થઈ જાય છે કે વળી ગયા અને પછી યાદ આવ્યું કે હવે પગ નથી, એટલે એવી રીતે આપણે વળી પણ નથી શકતા.
છે.
સીધી રીતે પણ વળી પણ નથી શકતા. કંઈક લેવું હોય ને તો બી કોઈ એક વસ્તુનો સપોર્ટ જોઈએ છે તમને, એ વગર તમે કશું જ નથી કરી શકતા.
બરાબર.
અત્યારે હાલની કન્ડિશન તો એવી છે કે મારે અહીંથી બહાર જવું હોય ને તો હું વ્હીલચેર લઉં છું, નહીં તો હું વોકર લઉં છું.
એ
એ બે સિવાય હું બહાર પણ નથી જઈ શકતી.
ના, એ થાય, કારણ કે મેં બી, તમારે તો ખાલી લેગમાં જ હતું, મારે તો શોલ્ડર ઉપર ફ્રેક્ચર હતું, ફેસ પર ટાંકા હતા, હાથ પગમાં બધે જ ટાંકા હતા. તો હું તો 6 મહિના સુધી ઊભી જ નથી થઈ શકતી. એટલીસ્ટ મારે આટલી હાઈટ પર બેસવું હોય તો બી મને ચાર લોકો ઉચકીને બેસાડતા ત્યારે હું બેસી શકતી. તો તમારી ઘણી સારી કન્ડિશન છે.
મારા ઘરમાં જે પણ વસ્તુ છે ને એ બધી જ બધાએ આપેલી છે, મારી કોઈ જ વસ્તુ નથી સિવાય લાઇટ ને પંખો.
તો સેમ મારે બી એવું જ હતું કે જ્યારે હું મારો એક્સિડન્ટ થઈને પહેલી વાર ઘરે આવી તો મારી પાસે ખાલી એક ભાતનું કુકર જ હતું. મને બધા લોકોએ બહુ હેલ્પ કરી છે ને એ બધાનું બહુ બધું thank you કહું છું. અને હું આશા રાખીશ કે તમને બી લોકો આટલી જ હેલ્પ કરે.
બસ બસ.
અત્યારે તમે કશું કરતા નથી, ઇવન ફેમિલી સપોર્ટ બી એટલો નથી, સેપરેશન પીરિયડ ચાલે છે. જ્યારે સ્ત્રીને જ્યારે એક અકસ્માત પછી બધા જ છોડીને જતા રહે, એ દુઃખ મને ખબર છે ને તમે એ ફીલ કરો છો.
હું એટલું બધું રડી છું ને કે હવે મને રડવાનું આવતું નથી, એટલું બધું રડી.
ના, પણ રડવાથી તો એવું કહેશે કે સિમ્પથી લે છે. આજે જ મારા માટે એક પોસ્ટ મુકાણી છે કે રડી રડીને ફોલોઅર્સ ભેગા કરે છે. તો ભાઈ, તમે પગ કપાવો, તમે બી રડો, તમે બી ફોલોઅર્સ ભેગા કરો, તમને ના પાડી છે અમે?
ભલે કોઈએ ના નથી પાડી,
તો આપણી પાસે શું કામ છે બીજું અત્યારે?
કશું જ નથી.
આપણી જાતને ખુશ રાખવાનું.
હું ઇન્સ્ટા ઉપર ખાલી વિડીયોઝ નાખું છું તો નાચી નાચીને કે પોતાના અંગનું પ્રદર્શન કરીને કે તમે કંઈક કમાઈ બી લેશો તો એ શું કામનું?
બધા આટલા બધા રીતે નાચે છે, એને તમે જોવો છો, આટલા મૂવીઝ જોવો છો.
નહીં, અગર એવું જ કંઈક હોત તો શું? પણ તમને જોવું તો એ જ ગમે છે ને.
હા.
એવું છે કે તમે એને સ્કીપ કરી નાખો છો કે તમે તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ નથી રાખ્યું કે તમે તમારા મોબાઈલમાં સોશિયલ મીડિયા યુઝ નથી કરતા?
હમ.
તમને આટલું બધું લાગતું હોય તો સોશિયલ મીડિયા કાઢી નાખો, ના વોટ્સઅપ યુઝ કરો, ના ફેસબુક યુઝ કરો, ના ઇન્સ્ટા યુઝ કરો, કંઈ યુઝ ના કરો ને તમે.
હા,
તમે પેપર વાંચો ખાલી.
તમે તો મેરિડ છો ને, મારું તો કેરેક્ટર લેસ ના ટેગ મળ્યા હતા. ચારિત્રહીન, જ્યારે પહોંચી ના શક્યા તો કેરેક્ટર લેસ છે. તો ભાઈ, બતાવો કોના જોડે હું છું એમ. સાબિતી બી તો આપવી પડે ને તમારે.
આપવી પડે, આપવી પડે, સાચી વાત છે.
પણ બસ કેરેક્ટર લેસ કે છે. પછી આ ઘણા લોકોનું આપણે માનતા હોઈએ કે ચલો તું તમે મારી ફ્રેન્ડ છો નોર્મલી, અને તમે મને એમ કીધું તારે આ નહીં કરવાનું, તો હું માની જાઉં.
હમ.
પછી કોઈ કેમ કે આ નહીં કરવાનું, માનજો, બધાનું મારે જ માનવાનું.
અને ક્યારેક આપણે આપણા માટે કંઈક વિચારીએ અને આપણે કંઈક બોલીએ એટલે કે આને તો કર્યું ને એના ગુણ જ નથી, આટલું કરીને આપ્યું ને તો એના ગુણ જ નથી, આટલું રાખ્યું ને એના ગુણ જ નથી.
હમ. હમ.
બધું આ 3 મહિનામાં મેં પણ એટલું બધું સાંભળ્યું છે અને એટલું બધું, મતલબ પછી તો એક સમય મને એવું થઈ ગયું કે હવે મને કોઈ ના જોઈએ, હું એકલી બરાબર છું, હું કાફી છું, હું બધું કરી લઈશ હેન્ડલ, મને ખબર છે કે મને ફાવશે, હું કરી લઈશ જેમ તેમ.
સાચી વાત છે.
પણ એવું નથી કે હું બહુ જ બહાદુર છું, બહુ સ્ટ્રોંગ છું અને હું બધું કરી લઈશ, પણ એટલું તો છે કે જો આ કપાયા પછી પણ જીવતા રહ્યા છે ને, એનો મતલબ કંઈક બાકી છે હજુ.
હમ. કંઈક બાકી છે એટલે તો આપણે છીએ. તો તમારું ડેઈલી રૂટીન શું છે અત્યારે? તમે શું શું કરો છો?
સવારમાં ઉઠીને મારું જે કામ કરવાનું હોય છે. સવારમાં ઉઠું છું, બ્રશ વ્રશ કરું છું, ચા બનાવું છું, નાસ્તો બનાવું છું, પછી ઘર સાફ કરું છું, કચરા પોતા, વાસણ, ક્યાંક બહાર જવાનું હોય, જેમ કે બેંકનું, અત્યારે મારે રેલવે તરફથી બેંકમાં જવાનું હોય છે કે ક્યાંય જવાનું હોય છે, તો નીચે રિક્ષાવાળાને મેં ફોન કરી દઉં છું, એ લઈ જાય છે મને. રિક્ષામાં જ જાઉં છું ને હું એટલી બધી ગભરાઈ ગઈ છું ને કે મારું વ્હીકલ નીચે પડ્યું છે અને અહીંયા બધા હેલ્પ કરવા બી રેડી છે, એવું નથી, અને જેન્ટ્સ બી બધા સારા જ છે, પણ એ ટેગ કે આ તો છોકરાઓની પાછળ બેસીને જાય છે, એનો પગ કપાયો છે ને છતાં બી છોકરાઓની પાછળ બેસીને જાય છે. આ ટેગની સાથે મારે નથી જવું ને એટલે હું રિક્ષાના ભાડા આપું છું, જે મારી જોડે નથી છતાંય હું આપું છું.
તમારા કેસમાં એવું છે, મારા કેસમાં એવું છે કે ભાઈ મને બધા ઇન્ટરનેશનલ સિસ્ટર તરીકે ઓળખે છે, એટલે મારા ફેમિલીને જો કે મારા મિત્રોથી બી કંઈ પ્રોબ્લેમ છે નહીં, એટલે દુનિયાનું સાંભળવાનું બંધ કરી દેવાનું. તમે ક્યાં ખુશ રહો છો, કારણ કે તમારી ખુશી અત્યારે શું તમે એક ટાઈમ જમતા નથી, ભૂખ્યા રહો છો, તો કોઈ તમને આપવા આવે છે?
કોઈ જ નહીં.
કોઈ બીમાર પડશો, તમને તાવ આવશે, તમે રસોઈ નહીં બનાવી શકો, તો કોણ આવશે? ઇવન તમારા મમ્મી અત્યાર સુધી સાથે હતા, અત્યારે એ બી નથી, તો તમારે જે કરવું પડે છે.
એ બી નથી.
હું તો હજી બી મારા મમ્મીની ઉપર છું કે મારા મમ્મીને કંઈ ના થવું જોઈએ, ભગવાન એને સાજી રાખે, નહીં તો હું શું કરીશ? તો તમે તો બધું જ જાતે શીખી ગયા છો, તો કેટલી તકલીફ થતી હશે?
શીખી ગઈ છું. મને ઘણી બધી તકલીફ થઈ છે. ઇવન જ્યારે એવું કહેવાય છે ને કે છોરું કછોરું થાય, માવતર કમાવતર ના થાય, મારી જોડે તો એ પણ થઈ ગયું છે. મને નથી ખબર કે શું રીઝન છે.
મારું બી એવું જ છે કે જે મને મારો લેગ મિનિમમ 10 લેક્સનો છે, બધા લોકોએ મદદ કરી છે, ઘણા લોકો તો નહીં જ લે, પણ જે બધાનું નામ આપણને ખબર જ છે, બધાના સ્ક્રીનશોટ્સ બી આપણે રાખ્યા હોય, તો એવું કીધું છે કે ભાઈ હું પાછા આપી દઈશ, પણ હજી તો સાજા થયા છે અને લોકો માગવા આવે, પણ એ લોકોના ટાઈમે આપણે પાછા ના જ આપી શકીએ. જ્યારે આપણે કેપેબલ થઈએ ત્યારે આપણે એ લોકોને પાછા આપી શકીએ. એટલે આ જે છે ને કે ઘણા બધાને મેં 5,000 મારામાં મોકલ, અરે ભાઈ હું હજી એટલું
પણ મને અત્યાર સુધી એવા રેન્ડમ કોઈ વ્યક્તિએ મને મદદ નથી કરી કે જેને હું નથી ઓળખતી.
હમ
મને એ જ લોકોએ મદદ કરી છે જેને હું વર્ષોથી ઓળખું છું, એવા લોકોએ જ મને મદદ કરી છે.
હમ હમ હમ
એટલે એ વસ્તુ એમને ખબર જ છે કે વ્યવહારમાં હું કેટલી ચોખ્ખી છું ને કેટલી નહીં. અને પાછું આપવાનું એટલા માટે છે કે, અને મેં એમને ચોખ્ખે ચોખ્ખા શબ્દમાં એમ કીધું છે કે મારી જોડે જ્યારે આવશે એ પછી 10 વર્ષ પછી બી આવશે ને તો 10 વર્ષ પછીની જ ગણતરી રાખવાની.
હમ
એવું નહીં કે મારી જોડે આયા ને થોડા આયા ને તમે એવું ઈચ્છો કે હું તમને આપી દઉં, એ પણ પોસિબલ નથી.
હમ
એટલે મારું સ્વાભિમાન ઝુકાઈને કે તું મને એવું કહે કે હું તને કહું એટલું જ તારે કરવાનું, હું તને કહું એમ જ તારે રહેવાનું, હું તને કહું એમ એની જોડે નહીં બોલવાનું. એ ઇવન એને તો મારી ફ્રેન્ડોથી બી પ્રોબ્લેમ છે, ગર્લ ફ્રેન્ડ્સથી બી પ્રોબ્લેમ છે કે આટલી છોકરીઓ જોડે જ બોલવાનું, આટલી છોકરીઓ જોડે નહીં બોલવાનું.
હમ. ના, એક્સિડન્ટ થયા પછીની લાઈફ આપણી બહુ અલગ થઈ જાય છે.
અરે અત્યારે તો એવું થઈ ગયું છે કે મોટા ભાગે કોઈ સંસ્થામાં ફોન કરો, બેંકમાં ફોન કરો, તમે કોઈ પણ જગ્યાએ તમને પુરુષ જ મળે છે.
પુરુષ જ મળે છે, તો શું વાત કરવાનું બંધ કરી દેવાનું?
મને તો આજ સુધીમાં સ્ત્રી બહુ ઓછી મળી છે. હા, સ્ત્રીઓ સપોર્ટિવ છે. મેં જોયું છે કે મારા એક્સિડન્ટ પછી બહુ બધા લોકો સપોર્ટ કરે છે.
છે, છે, છે. મારી મોસ્ટલી ફ્રેન્ડો જેટલી બી છે મારી, મેં શીખવાર કંઈક સારું કર્યું છે કે મને મારી ફ્રેન્ડો એટલી સરસ મળી છે ને, મને દરેકે દરેક વસ્તુ માટે એ મારી જોડે ને જોડે હોય છે અને બહુ સપોર્ટિવ છે.
હમ.
પણ એ પછી આપણને બી ફીલ થાય ને કે તમે કોઈની હેલ્પ ક્યાં સુધી લો, અને એ પણ પોતે ઘરવાળા છે, એ લોકોને બી ઘર છે, માતા પિતા છે, કોઈનું છૂટું છયું, બધાને બધું હેન્ડલ કરવાનું છે.
હમ. હમ. રોજ રોજ ના આવી શકે કોઈ આપણી સાથે.
કોઈ ના આવી શકે.
આ પહેલા તમે શું કરતા હતા એક્સિડન્ટ પહેલા?
એક્સિડન્ટ પહેલાં હું ઇવેન્ટમાં બી જોબ કરતી હતી. એની પહેલાં ઇવેન્ટ તો એકચ્યુઅલીમાં મેં છે ને રફ એન્ડ ટફમાં ચાલુ કર્યું હતું, કેમ કે મારી એક જોબ હતી અહીંયા પ્રહલાદનગરમાં, ત્યાં હું એઝ અ સેલ્સ ગર્લ તરીકે હું કામ કરતી હતી.
હમ. હમ. હમ.
ત્યાં મારી સેલેરી પણ બહુ સારી હતી, પણ ત્યાં પછી મારો અને મારા મિસ્ટરનો ઝઘડો થયો, એ પ્રોબ્લેમ થઈ, એ પછી મેં ત્યાંથી છોડી દીધી. અને એ પછી નાની મોટી ક્યાંક જોબ કરવાનો ટ્રાય કર્યો, પણ સ્ટાફ મેચ ના થાય, સેલરી મેચ ના થાય, એમ કરતાં કરતાં કંઈ જોબનું સેટિંગ નહોતું થયું. તો તમને કોઈકે એવું કીધું કે અત્યારે હાલ ટેમ્પરરી તું ઇવેન્ટ કરી લે, કે એમાં તને રોકડા પૈસા બી મળી જશે ને તારી જે અત્યારે તારી જે નીડ છે એ પણ કમ્પ્લીટ થઈ જશે.
હમ. હમ. હમ.
તો મેં એ કરવાનું ચાલુ કર્યું. કરવાનું ચાલુ કર્યું તો મને સારું લાગવા માંડ્યું, કેમ કે હું કોઈ દિવસ ઘરની બહાર એકલી નીકળેલી જ નથી અને સડનલી મને નીકળવા મળ્યું, એ બી મારાથી ઉંમરમાં નાની, મારા જેટલી ઉંમરમાં એ છોકરીઓ જોડે ફરવાનો મને મોકો ક્યારે મળ્યો જ નથી.
હમ. હમ. રાઈટ.
એ જે મળ્યો પછી મને સારું લાગવા માંડ્યું, હું એ કામ કરવા માંડી. અને આ ઇવેન્ટ કરતાં કરતાં જ છેલ્લે શી ખબર શું હતું કે આ છેલ્લો ઇવેન્ટ હતો મારો, જેમાંથી હું રિટર્ન આવતી હતી, મારી જોડે આ એક્સિડન્ટ થયું છે.
લાઈફનો છેલ્લો ઇવેન્ટ.
છેલ્લો ઇવેન્ટ.
તો હવે આગળ તમે રિક્વેસ્ટ કરી શકો છો કે તમને કોઈ વર્ક ફ્રોમ હોમ આપે, તમે શું કામ કરી શકે?
હું ઈચ્છું છું, હું અત્યારે એવું ઈચ્છું છું કે મને વર્ક ફ્રોમ હોમ તમે ઘરે બેઠા કોઈ પણ આપી શકો છો. મેં સોફ્ટવેરમાં પણ કામ કરેલું છે, બેઝિક કોમ્પ્યુટર નોલેજ પણ છે મારી જોડે, એઝ અ સેલ્સ એક્ઝિક્યુટિવ પણ રહેલી છું, પણ મારી જોડે કોઈ સ્કિલ નથી. મેં બધી અલગ અલગ ફિલ્ડમાં કામ કરેલું છે. તો તમારી જોડે કોઈ એવું કંઈ કામ હોય કે જે હું ઘરે બેઠા કરી શકતી હોઉં અને તમે મને આપી શકતા હોય તો તમારો ઘણો ઘણો આભાર છે.
એક સહન કરવું પડે છે જે તમને જો હું અત્યાર સુધી એવું જ સમજતી કે તમે ફેમિલી સાથે રહો છો તો હું આવું પણ અમુક કલાકો માટે આવું તો અવોઇડ કરતી હતી, પણ આજે રાત્રે 12.
ઓકે, સ્થિતિ મેં હું તમને જ્યારે પણ જોઉં છું ઇન્સ્ટાગ્રામ ઉપર, તમે જે અચીવ કરી રહ્યા છો, જે તમે આગળ વધી રહ્યા છો, એકચ્યુઅલીમાં હું બહુ જ ખુશ છું. તમે મારા માટે ઇન્સ્પિરેશન છો કે
એનું કારણ બી હું કહું કે જે તમે અત્યારે જે સહન કરો છો ને, ફેમિલીનું, હસબન્ડનું, પરિવાર, મેં આવું લાખો લોકોનું સહન કર્યું છે. કારણ કે 2 લાખ મારા સપોર્ટર હોય, એની પાછળ 50,000 મારા નફરત હેટર્સ બી હોય ને એ લોકોના લીધે જ આજે હું છું એ છું.
હેટર્સ બી હોય, ટ્રોલર્સ ના હોય.
હું તો એ લોકોને thank you કહું છું કે તમારા લીધે જ હું છું. બહુ બધા ટેગ્સ મળ્યા છે, પણ એ મળવા જરૂરી છે, કારણ કે જો કોઈ ટેગ નહીં આપે તો તમે કશું જ નહીં કરી શકો.
સાચી વાત છે. કશું નહીં કરી શકો.
તો તમે જે છે એ બધું સહન કરતા રહો.
ક્યારેક તો તમારું સારું થશે, કારણ કે હજી તો પાયો છે ને, મારી જેમ 2 વર્ષ થશે ને પછી તમે બી સ્ટ્રોંગ થઈ જશો. અને છતાં બી હું થોડા ટાઈમમાં ટી સ્ટોલ કરીશ તો હું તમને મારા પાર્ટનર તરીકે લઈ લઈશ, કારણ કે મારું Dream છે કે હું દિવ્યાંગ લોકો માટે જ કંઈક કરું.
Thank you so much.
તો આપણે હા.
મારી પણ એવી જ ઈચ્છા છે, કેમ કે હવે આ થયા પછી છે ને મારી પણ એવી જ ઈચ્છા છે કે હું એવી જગ્યાએ પાર્ટિસિપેટ કરું જ્યાં લોકો તમને ટેગ ના આપે પણ તમને ઓળખે.
હમ. હમ. રાઈટ.
હે ને? મને.